Straight, left leg fold, right leg straight. બંને હાથ ઘૂંટણ ઉપર, કમર ગરદન સ્ટ્રેટ. હવે આપણે જાનુશિરાસનનો અભ્યાસ કરીશું. ઘૂંટણની તકલીફ માટેનું બેસ્ટ આસન એટલે જાનુશિરાસન. જો જાનુશિરાસન એચીવ થાય અને રેગ્યુલર પ્રેક્ટિસ કરવામાં આવે તો ઘૂંટણની તકલીફમાંથી કાયમી મુક્તિ પણ મળે છે અને સાથે ભવિષ્યમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન પણ નહીં કરાવવું પડે. હવે આ જાનુશિરાસન કે જે સૌથી અઘરું આસન છે એને કેવી રીતે એચીવ કરવું એને આપણે સ્ટેપ વાઇઝ સમજીશું. ચલો, જાનુશિરાસનનો અભ્યાસ કરીશું. તમારો right leg straight, left leg ઘૂંટણથી વાળી રાઈટ લેગના થાપા પાસે ફિક્સ કરો. બંને હાથ ઘૂંટણ ઉપર. હવે ધીરે ધીરે બંને હાથને પાછળથી આગળની તરફ લઈ જવાના છે. હવે જ્યારે બંને હાથ પાછળ લઈ જાઓ ત્યારે શ્વાસ લેવાનો, આગળ જાઓ ત્યારે શ્વાસ બહાર કાઢવાનો. દરેક વખતે પ્રયત્ન કરવાનો કે બંને હાથ પગની બહારની તરફ જવા જોઈએ. જ્યારે પાછળ જાઓ ત્યારે શ્વાસ લેવાનો, આગળ જાઓ ત્યારે શ્વાસ છોડવાનો. દરેક વખતે પ્રયત્ન કરવાનો કે માથું તમારું ઢીંચણને ટચ થાય. પ્રયત્ન એ પણ કરવાનો કે ઘૂંટણથી પગ ઊંચા ના થવા જોઈએ. જો ઘૂંટણથી પગ ઊંચા થશે તો ફાયદો નહીં થાય. હવે આ જ પોઝિશનમાં આપણે નેક્સ્ટ પોઝિશન બોટિંગની. બંને હાથથી મુઠ્ઠી વાળી અને બંને હાથથી પ્રયત્ન કરો કે તમારું માથું ઢીંચણને ટચ થાય. બંને હાથ પગથી ફોરવર્ડ ટુ બેકવર્ડ મુવમેન્ટ કરશે. ઇઝીલી આ પોઝિશન આનાથી એચીવ કરી શકશો. ટેન ટુ ટ્વેન્ટી ટાઈમ્સ તમે આ જ પોઝિશનનો અભ્યાસ કરજો. ધીરે ધીરે કમરની સ્ટ્રેન્થ વધશે. જાનુશિરાસન કમર અને ઘૂંટણ બંનેની તકલીફો માટે ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને બેક પેન રહેતું હોય એને શરૂઆતમાં આસનનો અભ્યાસ ના કરવો, પણ જો કમરની સ્ટ્રેન્થ વધી જાય છે, કમરનો દુખાવો મટી જાય છે, તો ઇન ફ્યુચર આ આસનનો અભ્યાસ તમારા ટ્રેનરની સલાહ લઈને કરી શકે છે. થર્ડ સ્ટેજ, બંને હાથ તમારા કાન સાથે ફિક્સ, બંને હાથની હથેળી આકાશ તરફ, શ્વાસ છોડતા છોડતા પગ સુધી પહોંચવું. ધીરે ધીરે શ્વાસ લેતા લેતા ઉપર આવવું, શ્વાસ છોડતા છોડતા ફોરવર્ડ મુવમેન્ટ, શ્વાસ લેતા લેતા ઉપર આવવું. દર વખતે પ્રયત્ન કરવાનો કે હાથની હથેળી પગની બાજુમાં જમીનને ટચ થાય, માથું ઢીંચણને ટચ થાય. ફોર્થ પોઝિશન, બંને હાથ માથાની પાછળ. પ્રયત્ન કરવાનો છે માથું ઢીંચણને ટચ થાય, કોણી જમીનને ટચ થાય. આગળ ઝૂકતી વખતે શ્વાસ છોડવાનો, પાછળ આવતી વખતે શ્વાસ લેવાનો. દરેક વખતે માથું ઢીંચણને ટચ કરાવવાનો પ્રયત્ન કરવાનો. આ વખતે ઢીંચણ જમીનથી ઉપર ના થવા જોઈએ એનો ખાસ ખ્યાલ રાખવાનો.
Fourth position. બંને હાથ કમરની પાછળ, એક હાથની મુઠ્ઠી વાળો, એક હાથથી બીજા હાથનું કાંડું પકડવાનું છે. કમર ગરદન સ્ટ્રેટ. હવે શ્વાસ છોડતા છોડતા આગળ ફોરવર્ડ મુવમેન્ટ લેવાની છે. આગળ ઝૂકતી વખતે શ્વાસ છોડવાનો, પાછળ આવતી વખતે શ્વાસ લેવાનો. ચલો, ફાસ્ટ કરીશું. One two one two one two. Next position. બંને હાથ ઘૂંટણની પાસે, બંને હાથથી ઘૂંટણની અને એડીની વચ્ચે તમારે પકડીને રાખવાનો છે. હવે માથું ઢીચણને ટચ કરવાનો ટ્રાય કરો. ચલો, વન ટુ. આ વખતે માથું ઢીચણને ટચ થશે, હાથની કોણી જમીન સુધી પહોંચશે. One two one two one two. Relax. જે લોકોને ઘૂંટણ સુધી માથું પહોંચતું નથી એ લોકો આ રીતે નીચે સપોર્ટ રાખીને પણ પ્રયત્ન કરી માથું ઢીંચણ સુધી પહોંચાડી શકે છે. હા, જો ધીરે ધીરે માથું નીચે લઈ જવાનો પ્રયત્ન કરો. આ રીતે સપોર્ટથી પણ પોઝિશન લઈ શકાય છે. રિલેક્સ. આ રીતે એક ઘૂંટણ નીચે, એક એડી નીચે ડમ્બેલ્સ મૂકી બંને હાથથી પગ પકડી એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. આ રીતે પણ જાનુશિરાસન એચીવ કરી શકાય છે. ધીરે ધીરે કોણી જમીનને ટચ, માથું ઘૂંટણને ટચ. આ રીતે સપોર્ટિવ થેરેપીની મદદથી પણ તમે આસન સિદ્ધ કરી શકો છો. તમારો પગ રોલરની ઉપર મૂકવાનો છે. જ્યાં ઘૂંટણ દુખાવો થાય છે તે રોલરની ઉપર મૂકવાનો છે. હવે પગના અંગૂઠાને આંગળા તમારી તરફ ખેંચો. ઢીંચણ દબાઈ અને પગના અંગૂઠાને આંગળા તમારી તરફ ખેંચો. જમીન તરફ, તમારી તરફ, જમીન તરફ. રિલેક્સ. આ રીતે પણ ઘૂંટણની સ્ટ્રેન્થ વધારી શકાય. રોલર એડી પાસે મૂકી અને ઘૂંટણની ઢાંકણી, જે વચ્ચે ઘૂંટણનો મિડલ પાર્ટ છે, એને પ્રેસ કરી. હવે ઘૂંટણની ઢાંકણીને પ્રેસ કરવાની છે એડી રોલર ઉપર. જો ઘૂંટણને જેટલું બને એટલું નીચેની તરફ લઈ જવાનો પ્રયત્ન કરો. ઘૂંટણના સાંધાની સ્ટ્રેન્થ વધારવા માટેની બેસ્ટ એક્સરસાઇઝ છે. આનાથી ધીરે ધીરે ઘૂંટણની ફ્લેક્સિબિલિટી પણ વધશે અને તમારા જોઈન્ટની સ્ટ્રેન્થ પણ વધશે. આ રીતે તમે ઘરે સપોર્ટિવ સાધનની મદદથી પણ ઘૂંટણની એક્સરસાઇઝ કરી શકો છો. રિલેક્સ.